સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 59 પરનો પ્રસંગ છે. સ્તોત્ર અને અષ્ટકના પાઠનું ફળ. આપણે નિત્ય જે અષ્ટક બોલીએ છીએ, સ્તોત્ર બોલીએ છીએ, તો એનું ફળ શું હોય એના વિશેનો આ પ્રસંગ છે. શરૂઆત કરીએ. સ્તોત્ર 2 કીધા ને અષ્ટક 3, જે નામ ક્ષીરાબ્ધિ શ્રી ગોપાલલાલજીનું છે અને નામ રસાબ્ધિ એ શ્રી ગોપેન્દ્રજીનું છે. જેમાં મુખ્ય એક છંદ બાંધીને ઠાકોરજીના નામ, રૂપ, ગુણ અને લીલા ચરિત્રનું વર્ણન કીધેલું છે. ઠાકોરજીના એક એક નામમાં અનંત ગુણ છે. તેનો પાઠ કીધાથી સર્વ પાઠ સિદ્ધ થઈ જાય અને જીવમાં ભગવદીના ગુણ આવે, હરદો ચોખ્ખો થાય. ઠાકોરજીના ગુણ જાણ્યાથી સ્વરૂપનો ભર ઉપજે. એવો અલૌકિક મહિમા આ સ્તોત્ર પાઠનો છે. જે નિજ અંતરંગ ભગવદી નિજ લીલાના હોય તેને એ ભર ઉપજાવીને ઠાકોરજી પોતાના યશ પ્રગટ કરાવે, પછી તેમાં શું કહેવાનું હોય? એટલે કે સ્વયં ઠાકોરજી પ્રેરણા આપે છે. આ સ્તોત્રને બધું ઉપજાવ્યું છે એ સ્વયં ઠાકોરજીએ ઉપજાવ્યું છે. ગોપાલ અષ્ટક કીધું તે શ્રી ગોપાલજીના સ્વરૂપનું કીધું. મૂળભૂત લીલાનું સ્વરૂપ છે તેવું વર્ણન કીધું છે. આ બધી લીલાના કર્તા શ્રી ગોપાલલાલજી છે તેવું વર્ણન તારા નામના સેવકે જેનું સ્વરૂપ જેવું જાણ્યું તેવું કીધું છે. બિહારીદાસે શ્રી ગોપેન્દ્રાષ્ટકમ કીધું તે શ્રી ગોપેન્દ્રજીની નિત્ય લીલાના ફલ સ્વરૂપનું કીધું. તેનું ધ્યાન કરવાથી શ્રી ગોપેન્દ્રજીના સ્વરૂપની સ્વરૂપનિષ્ઠા જીવને થાય. ભૂતલમાં શિયા કારણે લીલા પ્રગટ કીધી તે બધું જાણ્યામાં આવે. તે અષ્ટકના પાઠથી રાસરમણના સુખની પ્રાપત યમુનાજી સત્વરે કરાવે. બિહારીદાસ વિશાખા સખી છે તે નિકુંજમાં યમુનાજીની અંતરંગ સખી છે, તે તેના ભાવરૂપ છે. તેથી બિહારીદાસે સર્વ પ્રગટ લીલાનો ભર પૂરવનો છે, તેથી તેણે વર્ણવ તે લીલાનો કરીને અષ્ટક માહે કીધું. તે અષ્ટક અને સ્તોત્રના પાઠથી જીવને અષ્ટાંગ ભગવદીના ગુણ હરદામાં આવે અને પછી તે અષ્ટાંગ ભગવદી કહેવાય છે. ડોસાભાઈ કહે છે કે પાંચાભાઈ, તો તે અષ્ટાંગ ગુણ તે શું છે તે મને વિગતે સમજાવો તો જાણ પડે. પાંચાભાઈ કહે કે સાંભળ, પ્રેમ, ચરણ, મર્યાદા, સેવા, સંબંધી, પ્રીત, દ્રઢતા, પતિવ્રતપણું, આ ગુણ આવવાથી પ્રભુજી સાથે અષ્ટ સંબંધ થયો ગણાય. અને અષ્ટાંગ ભાવ તે વ્રજ, પ્રજ, ગુષ્ટ, પુષ્ટ, જ્ઞાન, ધ્યાન, સેવા, સ્નેહ, આ બધા ભાવ જ્યારે આવે ત્યારે તે પૂર્ણ ભગવદી થયો ગણાય. નામ ક્ષીરાબ્ધિ ને નામ રસાબ્ધિ સ્ત્રોત વિનોદરાય અને નારણ ભટ્ટે દેવવાણીમાં કીધા છે. તેનો મર્મ ઘણો જ ઊંડો છે. તે ઠાકોરજીના 108 નામ અલૌકિક દિવ્ય લીલા ચરિત્ર અને ગુણના કીધા છે.
તેમાં અનંત ગુણ અલૌકિક એક એક નામમાં છે તે તો ભગવદીના હૃદયકમલમાં બિરાજીને કૃપા કરીને કહેવરાવ્યા છે. તેનો અર્થ ઘણો ગૂઢ છે અને હરિબાઈએ શ્રી ગોપેન્દ્રજીની વંશાવળીનું સ્વરૂપનિષ્ઠાનું સ્તોત્ર કીધું તેથી સ્વરૂપભર ઉપજે તેવું કીધું. આમ અષ્ટકના પાઠથી ભગવદીના ગુણની પ્રાપ્તિ થાય અને એ લીલાનો અનુભવ ભગવદીના સંગમાં થાય ત્યારે જાણવું કે જીવનું પૂરવનું સુકૃતિ ફળ્યું છે. પુષ્ટિભક્તિના બીજનો અંકુર ફૂટ્યો જાણવું. અષ્ટકના પાઠથી ઠાકોરજી જીવના સઘળા મન મનોરથ પૂરણ કરે છે, જે એક આશરાથી કરે તો ફળે. આ બધા પાઠ વૈષ્ણવને ગાયત્રીના પાઠથી અધિક છે. ગાયત્રીનું ગૂઢ તત્વ તે આ પાઠ છે. વૈષ્ણવને કરવા કીધા તે એક આશરાથી કરવા કીધા. અનિંતાના માર્ગમાં બીજું કશું કામનું નથી. અનેક અંતરંગ રસિકજનોને આ પાઠથી નિજ લીલાની પ્રાપ્તિ થઈ છે. બીજા આશરા વિનાના વિમુખ જન અંધદશામાં ભટક્યા કરે છે. તેને ઠેરાવ ન આવે, કારણ કે તેને કારણ ખોટું છે, સંગ ખોટો છે. સંગ ખોટો છે તો તે શું પામે? વહેમે ભરાય ત્યારે વિશ્વાસ જાય. જ્યારે વહેમના વમળોમાં માણસ ફસાય છે તો ત્યાં વિશ્વાસને ક્યાંય જગ્યા રહેતી નથી. એટલે જેવો સંગ કર્યો હોય એવા એને રંગ લાગ્યા હોય. ડોસાભાઈએ કહ્યું કે પાંચાભાઈ, વહેમને તો આ જગતમાં વખોડ્યો છે અને વિશ્વાસના વખાણ તો શાસ્ત્ર અને પુરાણે પણ કીધા છે. પણ વિશ્વાસ તો ઉપજે ને જ્યારે તેને સત્ય વસ્તુ જાણવામાં આવે અને અસતનો સંગ છૂટે ત્યારે તેને વિશ્વાસ આવે અને તો વિશ્વાસ ઉપજે. તેવા પ્રસંગને ઠાકોરજીની લીલા ચરિત્રને ભગવદીના ગ્રંથની સાક્ષીએ વિચારે તો વિશ્વાસ આવે એ વાત દોયલી કીધી છે. વહેમે તો દુઃખ હોય ને વિશ્વાસે સુખ. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.